રાધે રાધે. શું તમે પણ સવારે ઉઠતા જ સૌપ્રથમ ઝાડુ લગાવો છો? તો કાન ખોલીને સાંભળજો, નહીં તો માતા લક્ષ્મી હંમેશા માટે તમારા ઘરેથી ચાલી જશે. આજના વિડીયોમાં અમે તમને ઝાડુ વિશે કેટલીક ખૂબ જ મહત્વની વાતો જણાવવા જઈ રહ્યા છીએ, જે જાણવી તમારા માટે અત્યંત જરૂરી છે. તૂટેલી ઝાડુનું શું કરવું અને કયો સરળ ઉપાય તમને કરોડપતિ પણ બનાવી શકે છે? તૂટેલી ઝાડુ ફેંકી દેતા પહેલા આ વિડિયો જરૂરથી જુઓ. શું તમને ખબર છે કે ઝાડુ ત્રણ પ્રકારની હોય છે? આ વાત બહુ ઓછા લોકોને ખબર છે, પરંતુ આ એકદમ સાચી વાત છે કે ઘરમાં રાખેલી ઝાડુ પણ તમારા ભાગ્યને અસર કરે છે. જો ઝાડુ સાચી રીતે ન રાખવામાં આવે તો તે માતા લક્ષ્મીને ઘરમાં આવવાથી પણ રોકી શકે છે. આ વિડીયોમાં અમે તમને જણાવશું કે કઈ ઝાડુ શુભ છે અને કઈ અશુભ. પ્લાસ્ટિકની ઝાડુ, સીકની ઝાડુ, ફૂલ જેવી ઝાડુ. આમાંથી કઈ ઝાડુ તમારા ઘર માટે યોગ્ય છે અને કઈ ઝાડુ તમારા ઘરમાં દરિદ્રતા લાવી શકે છે માઇનસ, તે બધું તમને આ વિડીયોમાં ખબર પડશે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે ઝાડુ ઘરની વહુ લગાવવી કે કામવાળી બાઈ? આ પ્રશ્નનો જવાબ પણ અમે આપશું, કારણ કે ઝાડુ માત્ર સફાઈનું સાધન નથી, પરંતુ શાસ્ત્રોમાં તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો ઝાડુ સાચી રીતે ઉપયોગમાં લેવાય તો માણસને માલામાલ બનાવી શકે છે, પરંતુ જો ઝાડુ સાથે જોડાયેલી કેટલીક ભૂલો થઈ જાય તો એ જ માણસ કંગાલ પણ બની શકે છે. શાસ્ત્રોમાં ઝાડુ સાથે જોડાયેલા અનેક શુભ અને અશુભ સંકેતો જણાવ્યા છે. ઝાડુને લઈને કેટલીક બાબતો ક્યારેય કરવી ન જોઈએ, નહીતર જીવનમાં મુશ્કેલીઓ શરૂ થઈ જાય છે. ઝાડુને સાચી દિશામાં અને સાચી રીતથી રાખવી ખૂબ જ જરૂરી છે, નહીં તો તે માતા લક્ષ્મીની બહેન અલક્ષ્મીને આકર્ષે છે, જે દરિદ્રતા અને સંકટનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓ આવી રહી છે, એક મુશ્કેલી જાય નહીં ત્યાં બીજી ઊભી થઈ જાય છે, તો શક્ય છે કે તેના પાછળ તમારા ઘરમાં રાખેલી ઝાડુની સ્થિતિ પણ એક કારણ હોય. જો જીવન સામાન્ય રીતે ચાલી રહ્યું છે તો ઠીક છે, પરંતુ જો સતત ઉથલપાથલ ચાલી રહી છે તો ઝાડુ સાથે જોડાયેલી આ વાતો પર ધ્યાન આપવું જ જોઈએ. ઝાડુ સંબંધિત આ તમામ વાતો તમારા જીવનની દિશા બદલી શકે છે, જો તમે તેને સમજશો અને અપનાવશો. તો ચાલો જાણીએ કે ઝાડુનો સાચો ઉપયોગ કેવી રીતે કરવો, જેથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. જ્યારે જીવનમાં એક સમસ્યા પૂરી થતી નથી અને બીજી શરૂ થઈ જાય છે અને ઘરમાં પૈસાનો સતત નાશ થતો જાય છે, આવક ઓછી અને ખર્ચા વધારે થાય છે, તો સમજી લો કે ક્યાંક કંઈક ખોટું ચાલી રહ્યું છે.
ઘણીવાર આપણે અજાણતા જ આપણા ઘરમાં નેગેટિવ એનર્જી વધારી રહ્યા હોઈએ છીએ અને આપણને ખબર પણ નથી પડતી. આમાંથી એક ખૂબ જ મહત્વની વસ્તુ છે માઇનસ ઝાડુ. દેખાવમાં સામાન્ય લાગતી ઝાડુ ઘર અને જીવનની ઊર્જા પર ઊંડો પ્રભાવ પાડે છે. જો ઝાડુ સાચા સમય પર અને સાચી રીતે વપરાય તો તે ઘરમાં પોઝિટિવ એનર્જી લાવી શકે છે, પરંતુ ખોટા સમયે અથવા બેદરકારીથી વપરાય તો ગરીબી અને દરિદ્રતા આવી શકે છે. આજના સમયમાં લોકો મોડર્ન લાઇફસ્ટાઇલ જીવે છે, સમયની કમી હોય છે અને આ દોડધામમાં લોકો ધ્યાન નથી આપી શકતા કે ઘરમાં શું ચાલી રહ્યું છે. પરંતુ સત્ય એ છે કે દુનિયા બને ત્યારથી આજ સુધી એવું કોઈ ઘર નથી જ્યાં ઝાડુનો ઉપયોગ ન થયો હોય. ફરક ફક્ત એટલો છે કે કેટલાક લોકો તેને સાચી રીતે વાપરે છે અને કેટલાક ખોટી રીતે. માઇનસ અને એ પરથી સુખ કે દુઃખ નક્કી થાય છે. ઘણા લોકો ઝાડુને યોગ્ય જગ્યાએ નથી રાખતા, ક્યાંય પણ ટેકવી દે છે અને ઉલટા સીધા સમયે ઝાડુ લગાવી દે છે, જેના કારણે ઘરમાં નેગેટિવિટી ફેલાય છે. જો સવારે ઝાડુ લગાવવી મુશ્કેલ હોય તો ઓછામાં ઓછું સાંજે તો ઝાડુ જરૂર લગાવો. ઘરમાં ગંદકી ન જમા થવા દો અને જો કચરો એકઠો કર્યો હોય તો સાંજ પછી તેને ઘરની બહાર ન ફેંકો, કારણ કે તેને અશુભ માનવામાં આવે છે. હવે વાત કરીએ ઝાડુ ખરીદવાની. તમને જાણવું જરૂરી છે કે ઝાડુ કયા પક્ષમાં અને કયા દિવસે ખરીદવી જોઈએ. કેટલાક દિવસો એવા હોય છે જ્યારે ઝાડુ ખરીદવી અશુભ માનવામાં આવે છે. આ વાતો ધ્યાનમાં રાખશો તો ઘરની સમસ્યાઓ ધીમે ધીમે ઓછી થવા લાગશે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલશે. નવી ઝાડુ ઉપયોગમાં લેવાનો સૌથી શુભ દિવસ માનવામાં આવે છે માઇનસ શનિવાર. ઝાડુ કોઈપણ દિવસે ખરીદી શકો, પણ તેનો પ્રથમ ઉપયોગ શક્ય હોય તો શનિવારે જ કરો. હવે જાણીએ કયા દિવસે ઝાડુ ખરીદવી શુભ છે. સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર માઇનસ આ દિવસોને સૌમ્યવાર કહેવાય છે. આ દિવસોમાં ભૂલથી પણ ઝાડુ ન ખરીદવી. રવિવાર, મંગળવાર અને શનિવાર આ ક્રૂરવાર કહેવાય છે. આ દિવસોમાં ઝાડુ ખરીદવી ખૂબ જ શુભ અને લાભદાયી માનવામાં આવે છે. દિવાળી કે કોઈ પણ તહેવારના દિવસે જો ઝાડુ ઘરે લાવો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સોમવારે ઝાડુ ખરીદવાથી ઘરમાં ધનહાનિ શરૂ થાય છે. નવી ઝાડુ જો શક્ય હોય તો શનિવારે જ ઉપયોગમાં લો. માઇનસ હસ કોસ.
તે ધન સંપત્તિના આગમનનો માર્ગ બનાવે છે. હવે વાત કરીએ ઝાડુ ક્યાં રાખવી. પૂજા રૂમ કે ઈશાન કોણ, ઉત્તર પૂર્વ દિશામાં ક્યારેય પણ ઝાડુ ન રાખવી. અહીં ઝાડુ રાખવાથી ઘરમાં દુર્ભાગ્ય અને નેગેટિવિટી આવે છે. ઝાડુ રાખવાની શ્રેષ્ઠ જગ્યા છે માઇનસ દક્ષિણ પશ્ચિમ કોણ, નેતૃત્વ કોણ. આ દિશામાં ઝાડુ રાખવાથી માતા લક્ષ્મીનું ઘરમાં આગમન થાય છે. નેતૃત્વ કોણને ઘરમાલિકનું સ્થાન માનવામાં આવે છે. અહીં ઝાડુ રાખવાથી ઘરનો માલિક દિન દૂણી રાત ચોગુણી પ્રગતિ કરે છે. હવે જાણીએ ઝાડુ લગાવવાનો યોગ્ય સમય. રાત્રે ઝાડુ લગાવવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. જો મજબૂરીમાં રાત્રે ઝાડુ લગાવવી પડે તો કચરો બહાર ન ફેંકો અને ઝાડુને પગથી ક્યારેય ન સ્પર્શો. જો ભૂલથી પગ લાગી જાય તો ઝાડુને હાથ લગાવી માફી માંગવી જોઈએ. ઝાડુને પગ લગાવવું માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે પણ તે સ્વચ્છતા માટે યોગ્ય નથી. સૂર્યાસ્ત પહેલાં ઝાડુની માટી ઘરની બહાર ન ફેંકો. એવું કરવાથી માતા લક્ષ્મી ઘર છોડીને જાય છે એવું માનવામાં આવે છે. ઝાડુ હંમેશા છુપાવીને રાખવી જોઈએ, ક્યારેય ખુલ્લી નજરે ન રાખવી. પલંગ નીચે ઝાડુ ક્યારેય ન રાખવી. એથી ઘરમાં અનાજ ઝડપથી ખતમ થાય છે અને આરોગ્ય સમસ્યાઓ શરૂ થાય છે. જો બાળક અચાનક ઝાડુ લગાવવાનું શરૂ કરે તો માનવામાં આવે છે કે ઘરમાં મહેમાન આવવાના છે. સૂર્યોદય પહેલાં નિયમિત પોચો લગાવવાથી માતા લક્ષ્મીનું ઘરમાં વાસ થાય છે. પરંતુ ગુરુવારે પોચો ન લગાવવો એવી માન્યતા છે. પોચાના પાણીમાં રોજ એક ચમચી મીઠું નાખો. આથી ઘરની નેગેટિવ એનર્જી દૂર થાય છે અને પોઝિટિવ એનર્જી વધે છે. ઘરની ઝાડુથી ગાય કે કોઈપણ પ્રાણી પર માર ન કરવો. કોઈ શુભ કાર્ય માટે કોઈ ઘરેથી નીકળે ત્યારબાદ તરત ઝાડુ ન લગાવવી. ઓછામાં ઓછા 8 કલાક રાહ જોવી. ઝાડુ ક્યારેય ઊભી રાખવી નહીં. એ મોટું અપશગુન માનવામાં આવે છે. નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે સાથે ઝાડુ જરૂર લઈ જવી. એનું અર્થ થાય છે કે માતા લક્ષ્મી પણ નવા ઘરમાં પ્રવેશ કરે છે. સૂર્યાસ્ત સમયે ઝાડુ ન લગાવવી. રાત્રે મુખ્ય દરવાજા સામે ઝાડુ રાખવાથી નેગેટિવ શક્તિ દૂર થાય છે, પરંતુ સવારે તરત હટાવી દેવી. માતા લક્ષ્મીની કૃપા માટે ખાસ ઉપાય: કોઈ તહેવાર, પૂર્ણિમા, અમાવસ્યા અથવા શુક્રવારે બ્રહ્મ મુહૂર્તમાં 3 નવી ઝાડુ લઈને મંદિરમાં ગુપ્ત દાન કરો. કોઈને બતાવ્યા વગર મંદિરમાં મૂકી આવો. આ ઉપાય ખૂબ ફળદાયી માનવામાં આવે છે.
આ માહિતી જનરુચિ માટે આપવામાં આવી છે. વાસ્તુના ઉપાય તમારી શ્રદ્ધા મુજબ અજમાવો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બોલો રાધે રાધે.